વેરાવળમાં સરકારી જમીન બારોબાર ભાડે આપી લાખોનું ભાડું વસૂલાતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની જમીનમાં કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. કૌભાંડમાં ભાજપ આગેવાન, પૂર્વ નગરપાલિકા પ્રમુખનું નામ સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને ધ્યાને આવતા અંદાજે 3 કરોડની જમીન કલેક્ટરે તાત્કાલિક ધોરણે ખુલ્લી કરાવી છે.
અમારી બંદરની વિઝિટ દરમિયાન એક બાબત ધ્યાને આવેલ કે નારાયણ આર્ટ્સ ફેક્ટરી છે, એની પાછળના ભાગમાં જે જગ્યા ઉપર એક કપડાનું આખું કંતાન જેવું મોટી બાંધી અને અંદાજે એકાદ વીઘા જેટલી જગ્યામાં એક વ્યક્તિ ત્યાં માછલીને જે સુકવવાનું હોય એ વ્યવસાય કરતો હતો. એને એ ટાઇટલ બાબતે પૂછપરછ કરતા પોતાનું નામ એને જેમ્સ રોબર્ટ બત્તા જણાવે અને એને એવું કહેલ કે આ જગ્યા મેં ભાડે રાખેલ છે. નારાયણ આઈસ ફેક્ટરીના માલિક છે કિશોરભાઈ કુંવરા, એની પાસે તેને ભાડે રાખેલ અને એ માસિક 40,000 રૂપિયા ભાડું આપતો હતો એવું એને સ્ટેટમેન્ટ લખાયેલ. છેલ્લા 5 વર્ષથી તે આ ભાડે વ્યવસાય કરવો જણાવે. આ બાબતે રેકર્ડ ચકાસતા આ જે પ્લોટ છે એ જીએમબીની માલિકીનો નીકળેલ. એ બાબતે જીએમબીના જે પોર્ટ ઓફિસર છે એને એના બોલાવતા એના પ્રતિનિધિએ કહેલ કે આ એની જગ્યા છે અને આ કોઈ એને ઇલીગલ પોઝેશન જેવું છે. જેથી આજે રોજ જીએમબીની રજૂઆતને ધ્યાને રાખી સિટી મામલતદારને સાથે રાખી એ જગ્યા ખુલ્લી કરાવેલ છે. અંદાજિત 1 વીઘા જેટલી જગ્યા છે અને એની કિંમત આશરે 3 કરોડ જેવી થવા જાય છે.